હેલો દોસ્તો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે તમે જોઈ લેજો. આ એવી જગ્યા છે, તમે અહીંયા જોઈ લેજો કે શું શું છે. અમે પણ પહેલી વાર આવ્યા છે. તો આજે ફર્સ્ટ બ્લોગ છે, તો તમે ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો જુઓ, હવે આપણે જઈ રહ્યા છે અંદર.
ઉપર ઉપર આ કરજો ફેરો.
હાલે બાબુ તો અંદર જતા રહ્યા.
હા, ક્યાં છે?
ચલો આપણે બધા અંદર જઈએ. તો હવે જઈએ આપણે જોવા બધું.
પડ્યો રાખ બધું.
રાધે રાધે, શ્રી રાધે ધામ બરસાના. જો આ છે ગેટ અને અહીંયાથી આપણે ઉપર જવાનું છે. ઉપર
આવરે.
જો બધા હવે ઉપર ચડે રહ્યા.
અત્યારે ભીડ નહીં, દિવાળી ટાંકણા હતા જગ્યા.
અને આ છે લિફ્ટ, અહીંયાથી પણ તમે ઉપર જઈ શકો છો. બધા ઉપર ચડે રહ્યા, તો આપણે હવે ઉપર ચડી જઈએ. ચલો
તમે ચાલુ કરો.
ના, હવે બબુડાનું ચાલુ કર.
થાકી ગયા.
હાલો, આ તો થાકી ગયા જુઓ તમે. ચાલો ચાલ જલ્દી ચાલ ચાલ ફટાફટ ચડી જા. આ જો લિફ્ટમાં અહીંયાથી નીચેથી હવે આ તો હાવ થાકી રહી છે જુઓ.
કનો વીડિયો હે કોઈ મામી
કોઈ નથી. આપણે હવે મંદિર અંદર જાશું, પ્રવેશ કરશું. કેવું છે તો જરૂરથી કોમેન્ટ કરજો તમે. પહેલાં તો દર્શન કરી લઈએ. જય કૃષ્ણ ભગવાન. બધા દર્શન કરી લો. અહીંયાથી બધું જોવાનું છે સારું. તમે ઉપર પણ જોઈ શકો છો. જોવો બધું. આપણે પાછળ જઈએ તો જોઈએ કેવું છે બધું પાછળનું દ્રશ્ય. અહીંયાથી આવું બધું છે. એ બબ્બુ,
જારી છે ને એટલે નહીં પડે.
તો મિત્રો જોવા જેવું તો અહીંયા છે. તમે ખૂબ દાડો અહીંયા આવો તો કઈ જગ્યા છે તમે કોમેન્ટ કરજો અને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ જરૂર કરજો. અહીંયા તો આપણે જોઈ લીધું છે કૃષ્ણ ભગવાનનું મંદિર ને એવું બધું, તો તમે જોઈ લો. અમારે બબ્બુ છે.
ચાલુ.
હવે આપણે બધા નીચે જાશું.
આ રડે નહીં અલા ગરમ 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 આગળ પકડો.
તો જુઓ, ચાલો આપણે હવે બધા નીચે જશે. જુઓ આટલા પગથિયા છે.
ચલો આપણે નીચે જઈએ. ઉતરવામાં નહીં વહું લાગે, ચડવામાં થોડુંક વહું. હવે આઈ લાગે બધું રિપેરિંગ કરી.
તો ફાઇનલી હવે આપણે વિડીયો જે જોવાનો હતો એ હવે મળી ગયો છે. તમે જુઓ
આ ઉલફેર ના બધે ગોપીઓ ગોપીઓ ને ચક્કર ચાલુ કરે હોય તો રાસ દાંડિયા રમતા હોય.
આ બધા ગોપીઓ છે, રાધે કૃષ્ણ છે. મેં નહોતું કીધું કે કનૈયાનું છે. અને
આજે આ હમું કરેલું જો પત્ર નવા ફાટેલા.
જો આ બધા જોયો છે. અને અહીંયાથી તમે જુઓ કે કૃષ્ણ ભગવાન છે, પર્વત લઈને ઊભા છે. આપણે જે વિડીયોમાં આવે છે એવી રીતના જ છે. તમે જુઓ કૃષ્ણ ભગવાનનું છે. અને પૈસા જુઓ મિત્રો, પૈસા જુઓ કેટલા પડ્યા છે. જો અહીંયા છે છકડા, આ છે રિક્ષા, આ ગાડી.
આમ જો ઓલો રિક્ષા પર બેસી એમાં બેસી જાઓ બધા સકડામાં બધા.
અને અમારે બબુ જુઓ, આ છે સ્કૂટર, આ છે અમારે બબુ. જો ગાડી ચલાવે હરા બબુ, ગાડી ચલવો.
આ ટોમી બે ટોમી નો પાડો બધાનો
ઓહો હો હો. અને આમ જુઓ આ છકડો ચલવે છે.
હારો
અને અમારે અની રિક્ષા ચલવે છે.
બધાનો આવી જાય. ખેંચી લે બધાનો.
આ છે કોમલબેન અમારે. બધા સારા સારા બધા મજા મજા આવે એવો વિડીયો બનાવ્યા હતા.
લાય લાય
દેખો બધા સ્કૂટર લઈને હાલે છે, જો મજા આવે.
આ બાદ તાકે ને એટલો ફોટો
હવે ગિરિધાર તરણ કી જય હો. ત્યાંથી આપણે જવાનું છે
તો
પીવાનું શુદ્ધ પાણી. બધા હવે તરસે થયા તો બધા પાણી પીવા જાય છે. જો બહુ ચા કરે હે જીવ મને બતાવજી.
હાલો નહીં જઈએ ઘર આગળ ફોટો પાડતા.
ચાલો જીવ કરે, બાય બાય કરી દે, બાય બાય. આમ આમ કરી દે. હા, લાઈક કર દો, લાઈક કર દો, લાઈક કર દો, શેર કર દો.
આમ કરા, આમ કર, હવે આમ અહીંયા ખાઈ જાય.
કલર પેન્ટ જે કરી છે તમે જુઓ ઘરને કેવો કલર કરે. જો પતરાવાળો છે, મતલબ એસી બેસી ફૂલ લગેલી છે. અહીંયા સીસીટીવી કેમેરા છે.
અહીંયાથી હવે આપણે બહાર નીકળશું, ત્યાંથી વીડિયો પણ બનાવી રહે. તો આપણે હવે મોર ને એવું બધું જોવાનું છે, હંસલા ને એવું બધું. આ છે પહેલાંની ઝૂંપડી, જુઓ આ ઝૂંપડી. ને હવે મોર ને એવું બધું જોવાનું છે. ને આ દ્રશ્ય તમે જુઓ કે અહીંયા ઝાડ કેટલા છે. આ છે ગોવર્ધન પર્વત. અને અમારે તો થાકી ગયા હાલ આજે તો, કારણ કે ઓલા ઉપર ચડ્યા ને એમાં થાકી ગયા હાલ હાલ. તો હવે અહીંથી આપણે હંસલા ને એવું બધું જોવાનું છે, તમે જોઈ શકો છો. ચલો આપણે અહીંયા જોઈએ. હે બટકું ભરી જશે. જો બહુ મોટા મોટા હંસલા છે.
ગરકી જાય જો, ગરકી જાય.
આ જો બહુ એનાથી મોટો છે હંસ,
એક રાખો ને બે
બહુ મોટા હંસલા છે જો.
આની કોમી બબી બબી આલ બધા ખવડાવ.
ચલો હજુ આગળ પણ બતાવશું, તે ત્યાંથી બનાવી રહેજો વિડીયોમાં. તો અહીંયાથી આપણે મોર જોઈએ તો આમ જો કેવા મોર છે. જારી છે પણ કાંઈ દેખાતું નથી જારીમાં. જો ઢેલ ચડાવીને ઊભો મોર. એક મોર તો બિસ્કિટ ખાય, ઓહો પડીકું ખાય રો. અમારે કુલદીપની તો હેંસકા ખાય રહ્યા. જો બહુ મસ્ત મજાના હેંસકા છે. તો મિત્રો તમારે પણ હેંસકા ખાવા હોય તો અહીં આવી જાજો. ગોવર્ધન પર્વત છે જે કચ્છમાં છે આવેલું અંજાર, અને એનાથી બહુ મસ્ત બંદર છે અહીંયા. જો બહુ મોટો છે, જોરદાર વ્યૂ દેખાય. કુલદીપ અહીંયા ઉભા રહે, આપણે તારો વીડિયો. જો અમારા કુલદીપ અહીંયા વાંદરા જોડે ઊભા છે, મસ્ત છે જો. અને અમારે કોમલની તો હેંસકા જ ખાય રા. કુલદીપ, અવની અને સુનિલ જો પડીકા ખાતા જાય છે અને હેંસકા ખાતા જાય.
પલળી ગયું.
બહુ મસ્ત મજાનું છે. અહીંયા તમે આવજો, થોડાક હેંસકા ખાઈ લઈએ, બહુ મજા આવે છે હેંસકા ખાવાની. જો અમારે કુલદીપ પણ આવી ગયો છે હેંસકા ખાવા.
હાય.
આજના બ્લોગમાં બહુ મસ્ત મજા આવશે. આમાં કા તમે જુઓ કોમી હેંસકા ખાય છે અમારે બધા અલગ અલગ,
પ્રકારના ઝાડવા પણ છે.
બહુ મસ્ત મજા આવશે.
મામા.